ગુજરાતમાં બંબાટ ભ્રષ્ટાચારનો પરવાનો ચાલી રહ્યો છે, પરંતુ અત્યારે ભ્રષ્ટાચારનો કેસ જે સામે આવ્યો છે એ ચોંકાવનારો છે, કારણ કે જે કર્મચારીએ જે બાબત માટે પૈસા માંગ્યા છે એ બાબત નાગરિકોના હક અને અધિકારની છે. નાગરિકોને કાયદાએ હક અને અધિકાર આપ્યો છે, પણ છતાં આ બાબુઓ છે કે એમાં પણ ધંધો શોધી લાવ્યા છે. વિગતે વાત કરીએ સુરેન્દ્રનગરના ખનિજ વિભાગના આ કર્મચારીની કે જેણે આરટીઆઈનો જવાબ આપવા માટે તોડની માંગણી કરી, બાદમાં શું થયું વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરની વાત કરીએ, ભ્રષ્ટાચારની વાત કરીએ, એમાં ખનિજ વિભાગની વાત કરીએ તો કંઈ નવું નથી, કારણ કે વર્ષોથી માધ્યમો અને એક વર્ષથી તો હું બુમબરાડા કરી રહ્યો છું કે ખનિજ વિભાગનો ભ્રષ્ટાચાર ચરમસીમા સુધી છે. સુરેન્દ્રનગરના ખનિજ વિભાગના એક કર્મચારીની હાલ પોલીસે ધરપકડ કરી છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોના જામનગર પોલીસ સ્ટેશનના પીઆઈ RN વિરાણીએ રંગે હાથ ઝડપી પાડ્યો છે આ ખનિજ વિભાગના એક કર્મચારીને. આ કર્મચારીએ કર્યું શું? રૂપિયા 10,000ની લાંચની માંગણી કરી. વળી આ 10,000ની લાંચ શેના માટે માંગી? તો આ 10,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી કારણ કે અરજદારે આરટીઆઈ કરી હતી. અરજદાર સિલિકાની લીઝ ધારક છે અને લીઝ ધારકને પોતાના આ લીઝના કાગળિયાઓ જોઈતા હતા, માટે તેમણે આરટીઆઈથી અરજી કરી પુરાવાઓ મેળવવા માટે પ્રયાસ કર્યો. આરટીઆઈનો જવાબ અધૂરો આપવામાં આવ્યો અને બાદમાં ખેલ શરૂ કર્યો આ ભ્રષ્ટ કર્મચારી અમૃત ઉર્ફે આનંદ કેહરભાઈ મકવાણાએ. આ અમૃત મકવાણા કે જે એમ પંકાયેલા છે તેવી અનેક મહિનાઓથી ચર્ચાઓ હતી, પણ ક્યાંય તેઓ ક્લચમાં આવતા ન હતા. આખરે આ મામલે એક ફરિયાદીએ એન્ટી કરપ્શન બ્યુરોને ફરિયાદ કરી કે અમને આરટીઆઈમાં માગેલી માહિતીના ખૂટતા જવાબ માટે અમૃત મકવાણા પૈસાની માંગણી કરી રહ્યો છે, જે આપવાના થતા નથી, કારણ કે ભ્રષ્ટાચાર આપવો નથી. અને આ મામલે આખરે એન્ટી કરપ્શન બ્યુરોએ કાર્યવાહી કરી. જામનગરથી પીઆઈ RN વિરાણીએ ટ્રેપ કરી અને આ ટ્રેપમાં ફસાયો આ ભ્રષ્ટ કર્મચારી જે ખનિજ વિભાગનો છે, અને નામ ફરીથી કહીએ અમૃત મકવાણા. અને હવે તેઓ પોલીસની ગિરફ્તમાં છે. આગામી સમયમાં જોઈએ શું નવા ખુલાસા થાય છે, કારણ કે આ 10,000 રૂપિયાનો સવાલ અને હાલ એમની ધરપકડ કરતા પણ ઊંડા તાર ખનિજ વિભાગના ભ્રષ્ટાચારના ક્યાંય સુધી જોડાયેલા છે એ પણ કદાચ આ અમૃત ઉર્ફે આનંદ મકવાણા ખૂબ સારી રીતે જાણે છે તેવું સૂત્રોનું કહેવું છે. જો સરખી તપાસ થાય તો કચેરીમાં કેટલાય મામેરા ભરાઈ જાય. આ મામલે દરેક અપડેટ આપના સુધી પહોંચાડવાના પ્રયાસો કરીશું, માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.